સુરતના રેલવે સ્ટેશન વિસ્તારમાં આવેલા પારસ અને વિજય ગેસ્ટ હાઉસમાં મહિલા સેલ પોલીસની ટીમે દરોડા પાડી કુટણખાનું શરપી પાડ્યું દીકરીઓના શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે શરૂ કરાયેલ હીરાબાનો ખમકાર અભિયાન હવે લોક અભિયાનનું સ્વરૂપ ધારણ કરી રહ્યું છે સુરતના જાણીતા ઉદ્યોગપતિ પિયુષભાઈ ભૂરાભાઈ દેસાઈ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમા જન્મદિવસ નિમિત્તે શરૂ કરાયેલી આ પહેલ અંતર્ગત અત્યાર સુધી પાંચસો વ્યક્તિઓને શિક્ષણ સહાય આપવામાં આવી હતી જ્યારે રોજ વધુ પાંચસો ને એકાવન દીકરીઓને સહાય અર્પણ કરતા કુલ લાભાર્થીઓની સંખ્યા એક હજાર એકસો બે સુધી પહોંચી ગઈ છે આ સાથે કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલા નુકસાનીને લઈ પિયુષ દેસાઇએ મહત્વપૂર્ણ જાહેરાત કરી છે તેઓએ જણાવ્યું હતું કે તેઓ દ્વારા સાત હજાર પાંચસો ગણાતો ખેડૂતોને પ્રતિ ખેડૂત સાત હજાર પાંચસો રૂપિયાની આર્થિક સહાય કરવામાં આવશે ચેમ્બર ઓફ કોમર્સ ખાતે આયોજિત કાર્યક્રમમાં ધનતેરસના શુભ દિવસે દરેક દીકરીને રૂપિયા સાત હજાર પાંચસોની શૈક્ષણિક સહાય આપવામાં આવી છે એકતાલીસ લાખ બત્રીસ હજાર પાંચસોની સહાય વિતરણ કરવામાં આવે કાર્યક્રમ દરમિયાન દીકરી અને તેમના માતા પિતાના ચહેરા પર આનંદ અને ગૌરવની ઝલક જોવા મળી હતી પિયુષભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે દીકરીને શિક્ષણ આપવું તે રાષ્ટ્રના ભવિષ્યને મજબૂત બનાવવાનો શ્રેષ્ઠ માર્ગ છે સતત આગળ વધારવાનો મારો સંકલ્પ છે જણાવ્યું કે અભિયાન દ્વારા કુલ એકવીસ હજાર દીકરીઓને શિક્ષણ સહાય પહોંચાડવાનો અને તેના માટે કુલ એક હજાર પાંચસો પંચોતેર કરોડની સહાય વિતરણ કરવાનો લક્ષ્ય નક્કી કરવામાં આવ્યો છે કાર્યક્રમમાં ઉપસ્થિત ઉદ્યોગપતિ સમાજસેવી શિક્ષણ પ્રેમી વ્યક્તિઓને પીયુષ ભાઈની અનોખી પહેલ એમ બિરદાવી તેને સમાજના અન્ય ઉદ્યોગપતિઓ માટે પ્રેરણારૂપ ગણાવી હતી ઉલ્લેખનીય છે કે મૂળ બનાસકાંઠા જિલ્લાના નાણોટા ગામના વતની પીયુષભાઈ હાલમાં સુરતમાં ટેક્સટાઇલ બિલ્ડિંગ અને ફાઇનાન્સ ક્ષેત્રમાં સફળ વ્યવસાય કર્યો છે તેમ છતાં સમાજ સેવાની ભાવના શરૂ કરાયેલ હીરાબાનો ખમકાર અભિયાન તેમની જીવનયાત્રાનું સૌથી સંતોષકારક અને અર્થપૂર્ણ કાર્ય બની રહ્યું છે નમસ્કાર મિત્રો હું દેસાઈ મેં જે પહેલ ચાલુ કરી છે કે મેં એકવીસ હજાર જેટલી દીકરીઓને સાડા સાત હજાર રૂપિયા જે સ્કૂલની ફી તરીકે મદદ કરી રહ્યું છે આ ઉદ્દેશ્ય મારો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે મેં આ એક સંકલ્પ લીધો હતો કે હું એકવીસ હજાર દીકરીઓને ભણવા માટે જે પ્રોત્સાહન આપવાનું મારા થકી જે થઈ રહ્યું છે કાર્ય એ હું કરી રહ્યો છું અને આજે અમે પાંચસો એકાવન જેટલી દીકરીઓને ચેકઅર્પણ કર્યા અને એ લોકોના અમે આશીર્વાદ લીધા અને એ આશીર્વાદ અમે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબને પણ અપાવ્યા અને આ અમે આગળનો અમારો કાર્યક્રમ છે એકવીસો દીકરીઓને ડિસેમ્બર મહિનાની અંદર અને એનો અત્યારે અમારો બીજો જે કાર્યક્રમ ડિસેમ્બર મહિનામાં ડિસેમ્બર મહિનામાં યોજાશે ટોટલ અમારે એકવીસ હજાર દીકરીઓનો ટાર્ગેટ છે અત્યારે અમે સ્લોટ બાય સ્લોટ સોર્સો જેટલી દીકરીઓને અમે ચેક વિતરણ કરી ચૂક્યા છીએ જયારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનો પંચોતેરમાં જન્મ દિવસ હતો અને એકવીસમી સદી ચાલી રહી છે ત્યારે અમે એક સંકલ્પ લીધો કે સદીમાં દીકરીઓ અને પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે પંચોતેરસો રૂપિયા એવી રીતે અમે આ રકમ આપી રહ્યા છીએ અને આ એક મોદી સાહેબની માતૃ જે હીરા બાર્યા એમના ઉપર જે ટીકા ટિપ્પણી થઈ હતી એના માટે મેં કીધું આમનું જે માતૃનું નામ રહું એ આપણે છેક ઉપર સુધી હું એક આ મુહિમ

ખેડૂતો રૂપિયાની મદદ કરશું એટલે એવા પંચોતેરસો ખેડૂત ને એક ખેડૂતને ને પંચોતેરસો રૂપિયા મદદ અમે આવી રીતના પહોચાડશું બ્યુરો રિપોર્ટ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે